હેલો, નમસ્કાર મિત્રો. આપણે પહેલાં આદેશની રીત, આગળના વિડીયોમાં આપણે આદેશની રીત તો જોઈ કે આદેશની રીતથી કોઈ પણ સમીકરણને કઈ રીતે ઉકેલી શકાય. પણ હવે કોઈ કોયડાયુક્ત પ્રશ્ન હોય કે દાખલા તરીકે કોઈ એવી જેમાં સમીકરણો ન આપેલા હોય તો તેના સમીકરણો કઈ રીતે મેળવવા અને તે સમીકરણોનો ઉકેલ આપણે આદેશની રીતે કઈ રીતે ઉકેલી શકાય તે આજે આપણે જોવાનું છે. અને તમે જોજો કે કઈ રીતે સમીકરણો સૌથી પહેલાં મેળવાય છે અને સમીકરણો મેળવી અને તેનો ઉકેલ આદેશની રીતે કઈ રીતે મેળવી શકાય તે મેં ઉકેલી અને બતાવ્યું છે. તો તમે જરાક શાંતિથી અને ધૈર્યથી જોજો પહેલાં કે સમીકરણો કઈ રીતે મેળવી શકાય છે. કેમ કે સમીકરણો જ તમને ખોટા મળશે તો તમને ઉકેલ જ સાચો નહીં મળે. તો સૌથી પહેલાં સૌથી મોટી વાત એ છે કે તમને જે રકમ કે મતલબ કોઈ સંજ્ઞા કે તમે જે આપેલી છે તે પરથી તમને સૌથી પહેલાં સમીકરણો સાચા કેમ મેળવવા તે સૌથી પહેલાં શીખવાનું છે કે સમીકરણો કઈ રીતે મેળવી શકાય. સમીકરણો મળશે પછી તમે આદેશની રીતથી કે કોઈ પણ સમીકરણ યુગ્મની રીતથી તમે એનો ઉકેલ મેળવી શકો. પણ આપણે અત્યારે અહીંયા આદેશની રીતથી સમજશું કે તમે સૌથી પહેલાં એ જ જોવાનું છે કે તમે સમીકરણો સાચા તમને મળે છે કે નહીં. તો તમે સૌથી પહેલાં એ જોજો કે સમીકરણો કઈ રીતે મળે છે. તો તમે જુઓ વીડિયો. હેલો મિત્રો, આપણે આદેશની રીતથી સિમ્પલ કોઈ પણ સમીકરણ યુગ્મને આપણે કઈ રીતે ઉકેલી શકાય તે તો આપણે જોયું. હવે આપણે કોઈ કોઈ થોડોક અટપટો અને કોઈ કોયડા ટાઈપનો પ્રશ્ન પૂછવામાં આવે તો આપણે તેને કઈ રીતે સમીકરણમાં લઈ આવવું અને તેને કઈ રીતે આદેશની રીતથી ઉકેલવું તે આપણે આજે જોવાનું છે કે કઈ રીતે આપણે એને ઉકેલીએ કે આદેશની રીતથી કંઈ પણ કોઈ પણ સમીકરણ યુગ્મને કઈ રીતે ઉકેલવું કોઈ કોયડા ટાઈપ પ્રશ્નને, તો તે આજે આપણે જોવાનું છે. તો સામાન્ય આપણે અહીંયા પહેલાં સમીકરણો આ જે આપેલી છે સંજ્ઞા તેના ઉપરથી આપણે સમીકરણો પહેલાં મેળવી લઈએ કે એના સમીકરણો કઈ રીતે મેળવી શકાય. તો સાત વર્ષ પહેલાં મારી ઉંમર, રાહુલ તેની દીકરીને કહે છે કે સાત વર્ષ પહેલાં મારી ઉંમર, એટલે આપણે સૌથી પહેલાં અહીંયા ધારી લેવાનું છે કે ધારો કે રાહુલની વર્તમાન ઉંમર બરાબર એક્સ અને પુત્રીની ઉંમર, વર્તમાન ઉંમર બરાબર વાય. કેમ કે આપણે સૌથી પહેલાં એની વર્તમાન ઉંમર જ શોધવાની છે, કેમ કે વર્તમાન ઉંમરથી જ આપણે નક્કી થશે કે તે તેની પુત્રીને જે કહે છે તે સાચું છે કે સાચું નથી, તો કઈ રીતે. તો રાહુલની વર્તમાન ઉંમર આપણે એક્સ ધારી લીધી છે અને પુત્રીની ઉંમર વર્તમાન ઉંમર આપણે વાય ધારી લીધી છે. હવે આપણે જોઈએ તે શું કહે છે કે રાહુલ તેની દીકરીને કહે છે કે સાત વર્ષ પહેલાં મારી ઉંમર તે વખતની તારી ઉંમર કરતાં સાત ગણી હતી, બરાબર એવું કહે છે રાહુલ તેની દીકરીને. તો સાત વર્ષ પહેલાં, સાત વર્ષ પહેલાં મતલબ આજે તેની જે ઉંમર છે એક્સ, એક્સ એની વર્તમાન ઉંમર છે, એમાંથી માઇનસ સાત, કેમ કે સાત તમે માઇનસ કરો ત્યારે જ એની સાત વર્ષ પહેલાંની ઉંમર મળે છે. એક્સ એક્સ તો એની વર્તમાન ઉંમર છે, એમાંથી સાત તમે માઇનસ કરો તો તમને એના સાત વર્ષ પહેલાંની ઉંમર મળે. તો તે શું કહે છે કે સાત વર્ષ પહેલાં મારી ઉંમર તારી ઉંમરથી સાત ગણી, સાત ગણી હતી એટલે મતલબ ગુણ્યા સાત પહેલાં કરાવવાના, તેની તે ઉંમરની ઉંમર કેટલી હતી, વર્તમાન ઉંમર કેટલી છે એની? વાય માઇનસ સાત. આ રીતે થાય કે સાત વર્ષ પહેલાં એની દીકરીની ઉંમર એટલે એની અત્યારની ઉંમર છે એનાથી માંથી સાત કાઢવાના અને એને ગુણ્યા સાત કરો, is equal to એક્સની કિંમત માઇનસ સાત. આ રીતનું પહેલું સમીકરણ આપણે મળે. હવે પાછું આગળ શું કહે છે એ આપણે જોઈએ. હવે પછીના ત્રણ વર્ષ, હવે પછીના ત્રણ વર્ષ મતલબ અત્યારની ઉંમર છે તેમાં ત્રણ વર્ષ તમારે ઉમેરવાના છે. ત્રણ વર્ષ પછી મારી ઉંમર તારી તે વખતની ઉંમર કરતાં ત્રણ ગણી હશે, મતલબ ગુણ્યા ત્રણ અને અત્યારની ઉંમર છે એમાં ત્રણ વર્ષ તમે નાખો તો તે પછી ત્રણ વર્ષની ઉંમર આવે ને, તો આ સમીકરણ બે છે. હવે આપણે સમીકરણો બંને મળી ગયા છે. હવે આપણે આ સમીકરણોને સામાન્ય આપણે સિમ્પલ વેમાં આપણે લખી લઈએ. પહેલાં એક્સ માઇનસ સાત, સાત વાય સત્યુ સત્યુ ઓગણપચાસ થશે અહીંયા, બરોબર છે. હવે આપણે સિમ્પલ એને X minus seven Y plus forty two is equal to zero આમ એ લખી શકાય. હવે એવી જ રીતે સમીકરણ બે, એક્સ પ્લસ ત્રણ થ્રી વાય પ્લસ નાઇન અને X minus three Y minus six, આ સમીકરણ બરાબર ઝીરો. આ સમીકરણ બે છે, આ સમીકરણ એક છે. આ રીતે આપણે મળી ગયા. હવે આપણે આમાંથી કઈ વસ્તુ કરવાનું છે? આને આપણે આદેશની રીત plus forty two is equal to zero આ રીતે છે. હવે આનું સિમ્પલ બીજું કશું છે નહીં. હવે આપણે આનું કરવાનું શું છે? અહીંયાથી આ બેતાલીસ પ્લસ આ એટલે અડતાલીસ થયા, અડતાલીસ આ સેવન વાય ના એટલે માઇનસ ફોર વાય થશે is equal to zero. હવે ફોર વાય બરાબરની બીજી બાજુ જશે એટલે અડતાલીસ is equal to plus four Y, તો વાય is equal to અડતાલીસ અપોન ચાર, તો વાય is equal to બાર થશે. હા, બાર થયા. હવે સિમ્પલ બીજું કશું કરવાનું નથી. વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા છ પ્લસ ત્રણ ગુણ્યા બાર, આની કિંમત અહીંયા મૂકી દીધી, તો છ પ્લસ બાર તેરી છત્રીસ is equal to બેતાલીસ, તો X X is equal to બેતાલીસ, વાય is equal to બાર. તો આપણે તેની વર્તમાન, તો તેની વર્તમાન ઉંમર એક્સ એટલે રાહુલની ઉંમર બેતાલીસ વર્ષ અને વાય એટલે કે તેની પુત્રીની ઉંમર બાર વર્ષ છે. આ તમે સિમ્પલ અને સચોટ રીતે તમે મેળવી શકો કે કોઈ પણ તમે આદેશની રીત કઈ રીતે ઉકેલ લેવો અને તેને કઈ રીતે સમજાવવો તે એકદમ ઇઝી છે. પણ વસ્તુ એવી છે કે તમને સમીકરણ મેળવતા આવડવા જોઈએ કે સમીકરણ કઈ રીતે મેળવે છે, અને સમીકરણ મેળવવામાં જો તમે ભૂલ કરી તો તમને તેની સાચી ઉંમર જ નહીં મળે કે તે સાચી ઉંમર કેટલી છે, બરોબર? તો આ રીતે તમે આદેશની રીતથી કોઈ પણ તમે સમીકરણ મેળવી શકો અને તે સમીકરણ ઉપરથી એક્સ અને વાય અથવા કોઈ પણ તમે બિંદુ લઈ શકો, તેનું તે ચલના રૂપમાં તમે એક એક ચલના રૂપમાં બીજા ચલને મૂકી અને તેના ચલની કિંમત તમે મેળવી શકો. તો આ હતી આદેશની રીત કે તમે કઈ રીતે તે સમીકરણનો ઉકેલ મેળવી શકો.